જીત કોના માટે, હાર કોના માટે, જિંદગીભર આ તકરાર કોના માટે? જે પણ આવ્યા છે એ જશે એક દિવસ, તો પછી આટલો અહંકાર કોના માટે? એકમાં એક ઉમેરો એટલે બે થાય એવું સાહેબ શીખવાડી ગયા, પણ બેમાંથી એક બાદ કરો એટલે એકલા થવાય એવું જિંદગી શીખવાડી ગઈ. નસીબ બનીને કોઈ જિંદગીમાં આવે છે, સપનું બનીને આંખોમાં વસે છે. પહેલાં વિશ્વાસ અપાવે છે કે આપણા જ છે અને પછી સમય સાથે ખબર નહીં કેમ બદલાઈ જાય છે. જિંદગી એટલે શું? ન સુખમાં પૂર્ણવિરામ, ન દુઃખમાં પૂર્ણવિરામ, બસ જ્યાં જુઓ ત્યાં અલ્પવિરામ જ. કપડાં કાયમ માપના નહીં રહેતા, આપણા કાયમ આપણા નથી રહેતા. સૂના પડેલા માળા સબૂત છે મિત્રો, પાંખો આવ્યા પછી બચ્ચા મા બાપના નથી રહેતા. જીવનમાં બધું એવું નહીં થાય જે તમને જ, એવું પણ થશે જે તમારું ગમાડવું જ પડશે. કોઈને સારું લગાડવા તૂટી નહીં જવાનું. તમે કોઈના માટે જીવ આપી દેશો ને તો પણ છેલ્લે એમ જ કહેશે કે મેં થોડી કીધું હતું. જીવન એ સૌથી અઘરી નિશાળ છે મિત્રો. તમને ક્યારેય ખબર નથી પડતી કે તમે કયા વર્ગમાં છો અને હવે તમારે કઈ પરીક્ષા આપવાની છે. જેને let go કરતા આવડે છે ને એ મૂર્ખ નહીં પણ બુદ્ધિશાળી છે, કેમ કે પાંચ પૈસાનું અભિમાન મૂકીને કરોડોનો સંબંધ ખરીદી લે છે. દગાબાજ લોકોની એક ખાસિયત હોય છે, એ લોકો બહુ મીઠું બોલતા હોય છે સાહેબ. રાધે રાધે, જય હિન્દ.